લાવ, અત્યારે રામદેવના પણ લગ્ન લીધા છે તો સર્વ દેવોને કંકોત્રી લખી નાખો. હે કેસર સાટીને લખવી કંકોતરી. લખવી લખવી કાંઈ ફળ કારુડા ધામ, ગણપતિ દાદા નોતરવા. દાદા તમે રે આવો ને મંડપ મારો શોભશે. નહીં તાર જાશે મારા મંડપ કેરી લાજ, ગણપતિ વેલા આવો ને. કેસર સાટીને લખવી કંકોતરી. પત્ર લખવા 33 કરોડ દેવતા નામ, 33 કરોડ દેવતા આવો ને. એ મારી તમે રે આવો ને મંડપ મારો શોભશે. નહીં તાર જાશે મારા મંડપ કેરી લાજ, 33 કરોડ દેવતા આવો ને. અરે રામદેવ, મેં સર્વ દેવોને કંકોત્રી લખી નાખી છે. તારી બેન સગુણાને તું હાથે જ લખી નાખ.
ભલે પિતાશ્રી.
આજે રામદેવ લખે રે રૂડી કંકોતરી.
વેલા વેલા આવો મારી બેન, વેલા વેલા આવો સગુણા બેન. રામદેવ લખે રે રૂડી કંકોત્રી. પિયર પરણે રામદેવ ભાઈ, પિયર પરણે રામદેવ ભાઈ, સાસરિયામાં પરણે સગો તારો ડેલૈયો રે. આજે આટલો સંદેશો રત્ના સાથે રે મોકલું. વેલા વેલા આવો મારી બેન, વેલા વેલા આવો સગુણા બેન. તમે રે આવશો ને જાનું મારી દૂત રે. લાવો તો અત્યારે મારી બેન સગુણાને કંકોત્રી લખી નાખી છે, તો રત્નાને અહીંયા બોલાવું. આજે રામદેવ બોલાવે રત્ના આવજે રે. આવજે રાજને દરબાર, રાજમાં પડ્યા તારા વીરા કામ. રામદેવ બોલાવે રત્ના આવજે રે.
આજે રામદેવ બોલાવે રતનો આવ્યો રે. આવ્યો પોકરણ ગઢ મોજાર, આવ્યો પોકરણ ગઢ મોજાર. આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે.
અરે રામદેવ, શું મારા કામ પડ્યા?
અરે રત્ના, તારે બેન સગુણાને તેડવા પિંગલગઢ જવાનું છે.
અરે રામદેવ, જરૂર જાય.
અરે રત્ના, તો તારી પાસે સાંઢું કેટલી છે?
અરે રામદેવ, મારી પાસે 360 છે.
અરે રત્ના, એમાં સારામાં સારી કઈ શાન છે?
સારામાં સારી પવન વેગી.
અરે રત્ના, તો તારી પવન વેગી શાનને શણગાર અને બેનને સગુણાને તેડવા જવાનું છે.
ભલે રામદેવ, જરૂર જાય.
રત્ના સાંઢલડી શણગાર, રત્ના સાંઢલડી શણગાર, તારે રે જાવું રે બેની બાને તેડવા રે.
એ રતનો સાંડલડી શણગારે, રતનો સાંડલડી શણગારે, આજે મારે રે જવું રે બેની બાણે તેડવા રે.
અરે રત્ના, જ્યાં તને સંકટ પડે ત્યાં મને યાદ કરજે, હું જરૂર તારી વારું કરીશ.
ભલે રામદેવ.